હાલો મિત્રો, એક નવા વિડીયોમાં સ્વાગત છે મિત્રો. તો આપણે ભરતી વિશે મિત્રો એક વાત કરીશું મિત્રો. તો બાર પાસ ઉમેદવારો માટે આવી મોટી ભરતી મિત્રો, કુલ જગ્યાઓ છે મિત્રો ત્રણસો અઠ્યોતેર જગ્યાઓ છે. શૈક્ષણિક લાયકાત છે બાર પાસ પ્લસ ગ્રેજ્યુએટ હોય મિત્રો તો પણ અન્ય ભરતી પર જાહેરાત કરેલી છે મિત્રો. આ ભરતી સંપૂર્ણ માહિતી મિત્રો આપણે વીડિયો બનાવવા મિત્રો ખાસ કરીને ખૂબ જ લેટ થઈ ગયું છે મિત્રો. આપણે મિત્રો વીડિયો છે સ્ટાર્ટ કરીએ. તો આપણે જો વાત કરીએ મિત્રો, તો જે લોકો નોકરીની શોધમાં હોય એવાના એના માટે મિત્રો સરસ એવી ભરતી છે. Rashtra Chemical and Fertilizer Limited દ્વારા ભરતી છે. એમાં ત્રણસો ઇઠ્યોતેર જગ્યા પર ભરતી છે. એની નોટિફિકેશન બહાર પડી દેવાનું. છેલ્લી તારીખ છે ચોવીસ ડિસેમ્બર અને છેલ્લા પાંચ વાગ્યા સુધી મિત્રો તમે અહીંયા ફોર્મ એપ્લાય કરી શકો છો. આગળની જો આપણે વાત કરીએ તો એના વિશે વાત કરીશું આપણે શૈક્ષણિક લાયકાત છે, પછી વયમર્યાદા શું રહેવાની છે, અરજી ફી શું, પસંદગી પ્રક્રિયા કઈ, અગત્યની તારીખો કઈ કઈ છે, એના વિશેની જગ્યાઓ કેટલી છે, પણ આપણે આગળ વાત કરી દીધી મિત્રો. તો પણ આપણે ડિસ્કસ છે મિત્રો એ કરવાના છે. તો ખાસ કરી વિડીયોમાં બની રહ્યો અને મજા આવે તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું, લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. આપણે શૈક્ષણિક લાયકાત વિશે તો તમામ અપડેટ મિત્રો મેળવવાનો પ્રયત્ન કરીએ તો એમાં છે ગ્રેજ્યુએશન બીકોમ બીએ કરેલું હોય મિત્રો પચીસ વર્ષ સુધી, સાથે બેસિક ઇંગ્લિશ અને કમ્પ્યુટર જ્ઞાન સાથે ગ્રેજ્યુએટ કમ્પ્લીટ મિત્રો કરેલું હોય તો તમારા માટે લાભદાયક થાય છે મિત્રો. અને જો બીજું છે કોઈ પણ ગ્રેજ્યુએટ સાથે બેઝિક ઇંગ્લિશ તમને આવડવું જોઈએ તો કોઈ પણ સબ્જેક્ટ તમે ગ્રેજ્યુએટ હોય એનું કોઈ મહત્ત્વ નથી મિત્રો, પણ તમને ઇંગ્લિશ સારા પર સારું આવડતું હોવું જોઈએ અને કમ્પ્યુટરનું જ્ઞાન મિત્રો તમને હોવું જોઈએ. પ્લસ તમે સીસીનો કોર્સ પણ મિત્રો કરેલો હોવો જોઈએ. તો ખાસ કરીને આ એક ધ્યાન લેજો. અને અરજી ફીની મિત્રો આપણે વાત કરીએ ડિસ્કસ, તો આમાં કોઈ પણ જાતની મિત્રો અરજી ફી નથી, એકદમ ફ્રીમાં છે મિત્રો. હજી પણ ટાઈમ છે ફોર્મ ભરવાનો, તો તમે ફોર્મ ભરી શકો છો. એના માટે ખાસ કરીને આર સી એફ ખાલી સર્ચ કરશો મિત્રો તો પણ તમને ઓફિશિયલ વેબસાઇટ મિત્રો તમને મળી જશે, ત્યાંથી તમારે ફોર્મ ભરવાના મિત્રો રહેશે. આગળ અગત્યની તારીખની વાત કરીએ મિત્રો તો આપણે ઘણો બધો વીડિયો બનાવવા લેટ થઈ ગયો મિત્રો. તો છે દસ ડિસેમ્બર તેના મિત્રો ફોર્મ ભરવાના શરૂ થઈ ગયેલા હતા મિત્રો. અને છેલ્લી તારીખ છે એ છવ્વીસ ડિસેમ્બર. તમે પાંચ વાગ્યા સુધી આના ફોર્મ છે મિત્રો એ ભરી શકશો સરળતાપૂર્વક. અત્યારે પણ મિત્રો સરસ રીતે છે એની સાઈડ મિત્રો ચાલે છે, એટલે કોઈ પણ જાતનો પ્રોબ્લેમ મિત્રો નથી આવતો. આગળની વાત કરીએ તેના માટે આપણે જે અરજી કરવા માટે ખાસ કરીને આપણે વાત કરીએ આરસીએફ વેબસાઇટ તમારા લિમિટ એલટી ડી સર્ચ કરશો મિત્રો તો પણ ઓફિશિયલ વેબસાઇટ ઓપન થઈ જાય. ત્યાંથી ચોવીસ પચીસ એપ્લિકેશન છે, એપ્લાયનું ઓપ્શન તમને જોવા મળશે. ત્યાંથી તમારે જરૂરી ફોટો, સિગ્નેચર અને બાકીના જરૂરી ડોક્યુમેન્ટ અપલોડ કરી અને તમારે ફોર્મ મિત્રો ભરવાનું રહેશે. તો આ રીતના વીડિયો હતો. વીડિયો ગમ્યો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દઈએ મિત્રો. મળીને વિડીયોમાં. જય હિન્દ.